નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1200થી 1296, કાલાવડમાં 800થી 1260, ધોરાજીમાં 1106થી 1266, અમરેલીમાં 1175થી 1276, કોડીનારમાં 1100થી 1250, જસદણમાં 1050થી 1240, ભચાઉમાં 1280થી 1285, દશાડા પાટડીમાં 1280થી 1285, ભાંભરમાં 1287થી 1315, પાટણમાં 1261થી 1319, મહેસાણામાં 1265થી 1311, વિજાપુરમાં 1288થી 1307, હારીજમાં 1275થી 1310, માણસામાં 1267થી 1306, ગોજારિયામાં 1296થી 1297, કડીમાં 1283થી 1312, વિસનગરમાં 1250થી 1309, પાલનપુરમાં 1295થી 1301, થરામાં 1270થી 1312, દહેગામમાં 1270થી 1280, કલોલમાં 1294થી 1307, સિદ્ધપુરમાં 1250થી 1311, હિંમતનગરમાં 1200થી 1300, કુકરવાડામાં 1250થી 1294, ઈડરમાં 1280થી 1290, બેચરાજીમાં 1280થી 1290, ખેડબ્રહ્મામાં 1270થી 1290, કપડવંજમાં 1200થી 1250, વિરમગામમાં 1292થી 1295, થરાદમાં 1280થી 1320, રાસણમાં 1270થી 1280, આંબલિયાસણમાં 1280થી 1287, શિહોરીમાં 1290થી 1301, પ્રાંતિજમાં 1260થી 1290, સમીમાં 1285થી 1303, દાહોદમાં 1220થી 1240. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.